શું તમે જાણો છો એ પાંચ બાબતો વિશે જે તમે તમારા મનમાંથી કાઢી નાખશો તો તમને સફળ થતાં કોઈ રોકી શકશે નહીં? આ વિડીયોમાં તમે તે પાંચ બાબતો વિશે શીખી શકશો. કારણ કે યાદ રાખો, ફક્ત તે જ સફળ થાય છે જે પોતાને અંદરથી બદલી નાખે છે. ચાલો એક વાર્તા દ્વારા શીખીએ, એક ગુરુ દ્વારા જે પાંચ બાબતો વિશે જાણીએ જે મનોવિજ્ઞાન અને માનવ સ્વભાવના નિષ્ણાંત હતા. એક દિવસ લગભગ વીસ વર્ષનો એક યુવાન આ વાત પર આવે છે. તે ગુરુદેવને કહે છે, હું મારા જીવનમાં ઘણું બધું કરવા માંગુ છું, પણ હું કંઈ કરી શકતો નથી. જ્યારે પણ હું કોઈ કામ કરું શરૂ કરવાનું વિચારું છું ત્યારે મારા મનમાં અનેક પ્રકારના ડર પ્રબળ થવા લાગે છે. મારું મન મને પૂછે છે કે શું હું આ કામ કરી શકીશ? અને જો હું તે નહીં કરી શકું તો લોકો શું વિચારશે? કેટલી મજાક ઉડાવશે? આ સિવાય પણ જો મારા મનમાં કંઈક અલગ વિચારો આવે અને હું અલગ કરવાનો પ્રયાસ કરું તો બીજી જ ક્ષણે મારું મન કહે છે કે આ સમાજના નિયમોથી વિરુદ્ધ છે. શું આ લોકો સ્વીકારશે? તમે અલગ પડી જશો અને જો તમે આ કાર્યમાં નિષ્ફળ જશો તો તમે હાસ્યના પાત્ર બનશો. ગુરુજી, આવા ઘણા ડર મને કંઈ પણ નવું શરૂ કરતા અટકાવે છે. ગુરુજી, હું તમારી પાસે ખૂબ જ આશાઓ સાથે આવ્યો છું. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. યુવાનની આખી વાર્તા સાંભળ્યા પછી ગુરુએ હળવું સ્મિત કર્યું અને પછી કહેવાનું શરૂ કર્યું, આજે હું તમને એવી પાંચ વાતો કહીશ જેને તમે તમારા મનમાંથી કાઢી નાખશો તો તમે તમારા કોઈ પણ ઈચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. ગુરુએ કહ્યું, સૌથી પહેલાં તમારે તમારા મનમાંથી એ દૂર કરવું પડશે કે લોકો શું કહેશે. ધારો કે તમારું એક મોટું સ્વપ્ન છે. તમે તેના વિશે રોજ વિચારો છો. તેની સાથે જોડાયેલી દરેક નાની વાત તમને ઉત્સાહથી ભરી દે છે. પરંતુ જેમ જેમ તમે તેને પૂર્ણ કરવા તરફ પગલાં ભરવાનું શરૂ કરો છો ત્યારે તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે લોકો શું કહેશે? શું તેઓ મારી મજાક ઉડાવશે? શું તેઓ મને નિષ્ફળ માનશે? આ એ ડર છે જે આપણામાંથી મોટા ભાગના લોકોને પાછળ રાખે છે. ઘણીવાર લોકો પોતાના લક્ષ્યો અને સપના પૂરા કરતા પહેલાં વિચારવાનું શરૂ કરે છે કે જો તેઓ નિષ્ફળ જાય તો લોકો શું કહેશે? આ ડર તેમને દરેક પગલે રોકે છે. તે ફક્ત એક વિચાર નથી, પરંતુ તે એક અદૃશ્ય સાંકળ છે જે લોકોને તેમના આળસ અને આરામમાંથી બહાર આવવા દેતી નથી. અને જ્યાં સુધી આપણે આ ભયમાંથી બહાર ન આવીએ ત્યાં સુધી આપણે ક્યારેય આપણી સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરી શકતા નથી.
ધારો કે તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો. તમારી પાસે યોજનાઓની કોઈ કમી નથી અને તમારી પાસે ઊર્જા અને જુસ્સાની પણ કોઈ કમી નથી, પરંતુ તમે તે વ્યવસાય શરૂ કરવાનું વિચારતા જ તમારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવવા લાગે છે, જો આ વ્યવસાય સફળ ન થાય, જો લોકો મારી મજાક ઉડાવે તો. આ ડરને કારણે ઘણા લોકો ક્યારેય પોતાના સપના પૂરા કરી શકતા નથી. છોકરાએ પૂછ્યું, પણ ગુરુદેવ, આ ડરને દૂર કેવી રીતે કરવો? ગુરુએ કહ્યું, પહેલું પગલું એ છે કે તમે તમારી જાતને સમજો કે લોકો હંમેશા કંઈ ને કંઈ કહેતા રહેશે, તમે સારું કરો કે ખરાબ. સમાજની વૃત્તિ છે કે તે દરેકને તેના પોતાના દૃષ્ટિકોણથી જુએ છે, પરંતુ ફક્ત તે જ લોકો સફળ થાય છે જેઓ સમાજની ધારણાથી પ્રભાવિત થતા નથી અને ફક્ત પોતાના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બીજું પગલું આત્મવિશ્વાસ વિકસાવવાનું છે. જ્યારે આપણને આપણા ધ્યેયો અને ક્ષમતાઓમાં પૂર્ણ વિશ્વાસ હોય, ત્યારે બીજાના અભિપ્રાય બિનઅસરકારક બની જાય છે. દરરોજ સવારે પોતાને કહો કે મારે મારા સપના પૂરા કરવા છે. લોકો શું કહે છે તે મહત્વનું નથી. તમારા લક્ષ્યો વિશે વિચારો અને કલ્પના કરો કે તમે તે પ્રાપ્ત કરી લીધા છે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને લોકોના મંતવ્યોને ધ્યાનમાં લીધા વિના તમે તમારા માર્ગ પર આગળ વધી શકશો. ત્રીજું પગલું એ છે કે એવા લોકો સાથે રહો જે તમારા સપનામાં વિશ્વાસ રાખે છે, જે લોકો ગમે તે થાય તમારી સાથે ઊભા રહે છે. જો તમારી આસપાસ સકારાત્મક લોકો હશે તો તમે સમાજનો નકારાત્મક પ્રભાવ આપોઆપ અનુભવશો. યાદ રાખો કે જે લોકો તમારા વિશે ખરાબ બોલે છે તે ઘણીવાર એ જ લોકો હોય છે જેઓ પોતે પોતાના સપના પૂરા કરવાની હિંમત એકઠી કરી શક્યા નથી. તેથી તેમની વાતને અવગણો અને એવા લોકો સાથે જોડાઓ જે તમારી સાથે સકારાત્મક ઊર્જા શેર કરે છે. બીજી વસ્તુ જે તમે તમારા મનમાંથી બહાર કાઢવાની જરૂર છે તે છે નિષ્ફળતાનો ડર. વિચારો કે તમારી પાસે એક મોટું લક્ષ્ય છે અને તમે શરૂઆત કરવાનું વિચારો છો. આપણે બધાએ આ ડરનો સામનો કર્યો છે અને ઘણી વખત આ ડર આપણને આપણા સપનાઓમાંથી પાછળ રાખે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે લોકો સફળ થાય છે તેમને નિષ્ફળતાનો પણ સામનો પહેલાં ક્યાંક ને ક્યાંક કરવો જ પડ્યો હશે? ખરેખર દરેક મોટી સફળતા પાછળ ઘણી નિષ્ફળતાઓ હોય છે અને નિષ્ફળતાઓ આપણને આગળ વધવાનો સાચો રસ્તો બતાવે છે. નિષ્ફળતાનો ડર એ એક અદૃશ્ય અવરોધ જે આપણને ઘણી તકોથી દૂર રાખે છે. લોકો ઘણીવાર એવા ડરમાં જીવે છે કે તેઓ હારી જશે, બીજા લોકો તેમને નિષ્ફળ માની શકે છે. આ ડર તેમનામાં હેરાનગતિ પેદા કરે છે અને તેઓ તેમના કમ્ફર્ટ ઝોનમાં ફસાઈ જાય છે. પરંતુ જ્યાં સુધી લોકો નિષ્ફળતાના ક્ષેત્રમાંથી બહાર ન આવે ત્યાં સુધી તેઓ ક્યારેય તેમની વાસ્તવિક ક્ષમતાઓને ઓળખી શકતા નથી.
ધારો કે તમારે કંઈક નવું શીખવું છે, જેમ કે તમને સ્ટેજ પર લોકો સામે બોલવાનો ડર લાગે છે. જો તમે સ્ટેજ પર જશો અને લોકો સામે યોગ્ય રીતે બોલી શકશો નહીં તો શું થશે? આ ડર તમને તે કળા શીખવાથી રોકશે અને તમે જે પ્રગતિ કરી શક્યા હોત તે ગુમાવશો. હવે પ્રશ્ન એ છે કે આ નિષ્ફળતાના ડરને કેવી રીતે દૂર કરવો? પહેલું પગલું એ છે કે નિષ્ફળતાને શીખવાની તક તરીકે જોડો. વિચારો કે જો તમે નિષ્ફળ જાઓ તો શું થશે? દરેક સફળતા આપણને શીખવે છે કે આપણે ક્યાં સુધારો કરવાની જરૂર છે. જ્યારે પણ આપણે નિષ્ફળ જઈએ છીએ ત્યારે આપણે આપણા ધ્યેયની એક સ્ટેપ નજીક પહોંચીએ છીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે હવે શું ન કરવું. બીજી રીત એ છે કે પોતાને યાદ અપાવો કે નિષ્ફળતા કાયમી નથી, તે કામ ચલાવ છે અને આ વિકાસ કાયમી છે. જો તમે નિષ્ફળ જાઓ તો પણ નિષ્ફળતાની અસર થોડા સમય માટે જ રહે છે, પરંતુ નિષ્ફળતામાંથી તમે જે પાઠ શીખો છો તે હંમેશા તમારા જીવનમાં ઉપયોગી થશે. એટલા માટે પડ્યા પછી પોતાને ઊભા થવાનો આત્મવિશ્વાસ આપો અને વિશ્વાસ કરો કે દરેક મોટી સફળતામાં નાની અને મોટી નિષ્ફળતાઓ સામેલ હોય છે. આ ઉપરાંત તમારા વિચારને એક નવો દેખાવ મળશે. તેથી જ્યારે પણ નિષ્ફળતાનો ડર તમને રોકવાનો પ્રયાસ કરે છે ત્યારે તમારી જાતને એક પ્રશ્ન પૂછો, જો હું સફળ થઈશ તો શું થશે? આ પ્રશ્નનો જવાબ તમારામાં ઉત્સાહ પેદા કરશે અને નિષ્ફળતાનો ડર આપમેળે દૂર થઈ જશે. કલ્પના કરો કે તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કરી રહ્યા છો અને તે સફળતાનો અનુભવ કરો છો. આ પદ્ધતિ તમને વારંવાર પ્રેરણા આપશે અને તમારું ધ્યાન નિષ્ફળતા તરફ નહીં પણ સફળતા પ્રાપ્ત કરવા પર રહેશે. જો તમે ખરેખર તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા માંગતા હોય તો આજથી જ તમારા મનમાંથી નિષ્ફળતાનો ડર દૂર કરો. આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો અને વિશ્વાસ કરો કે દરેક નિષ્ફળતા પાછળ એક મહત્વપૂર્ણ પાઠ છુપાયેલો છે. ફક્ત તે જ લોકો સફળ થાય છે જે વારંવાર પડે છે અને દરેક વખતે નવા ઉત્સાહ સાથે ઊભા થાય છે. યાદ રાખો, નિષ્ફળતા એ અંત નથી, તે તમારા સ્વપ્નના મુકામ તરફ એક પગલું છે. ગુરુએ આગળ વધતા કહ્યું કે હે શિષ્ય, ત્રીજી વાત જે તમારા મનમાં આવી હશે તે છે યોગ્ય સમયની રાહ જોવી. પછી ભલે તે નવો વ્યવસાય હોય કે નવી કલા હોય, પછી તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું હોય, પરંતુ જેમ જેમ તમે શરૂઆત કરવાનું વિચારો છો તેમ તેમ તમારા મનમાં એક વિચાર આવે છે, અત્યારે સમય નથી, થોડા વધુ સંસાધનો વધારવામાં આવશે, થોડી વધુ તૈયારી કરીશ અને પછી હું શરૂઆત કરીશ. યોગ્ય સમયની આ રાહ આપણને ઘણી વખત રોકે છે અને આપણા ધ્યેયને આપણા મનમાં એક સ્વપ્નની જેમ છોડી દે છે. સત્ય એ છે કે યોગ્ય સમય ક્યારેય પોતાની મેળે આવતો નથી, આપણે તેને લાવવો પડે છે. યોગ્ય સમયની રાહ જોવી એ એક એવો વિચાર છે જે આપણને કામ કરતા અટકાવે છે.
આપણે ઘણીવાર કામ મુલતવી રાખવા માટે બહાના કરવાનું શરૂ કરીએ છીએ, જેમ કે હું વધુ થોડું શીખીશ અને પછી હું શરૂ કરીશ. જ્યારે મારી પાસે પૂરતા પૈસા હશે ત્યારે હું આ કામ શરૂ કરીશ. આવી માનસિકતાને કારણે વર્ષો પછી પણ આપણે એ જ સ્થાને ઊભા રહીએ છીએ જ્યાં આપણે હતા. વિચારો, જો તમે હંમેશા તમારા સપનાઓને યોગ્ય સમયના ચક્રમાં ફસાવશો તો શું તમે ક્યારેય સમય આવે, શું તમે ક્યારેય એવું પગલું ભરી શકશો જે તમને સફળતા તરફ દોરી જશે? યોગ્ય સમયની રાહ જોવાનું સત્ય એ છે કે તે આપણને વધુ રાહ જોવા માટે મજબૂર કરે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે યોગ્ય સમયની રાહ જોવાનું કેવી રીતે બંધ કરવું? આ માટેનું પહેલું પગલું એ છે કે ક્રિયા જ બધું છે. ભલે તમારી પાસે ઓછા સંસાધનો હોય અથવા તમને બધું ખબર ન હોય, પણ એકવાર શરૂઆત કરો. યોગ્ય સમય એ છે જ્યારે તમે નક્કી કરો કે હવે આપણે પગલાં લેવા પડશે. આપણું કાર્ય ફક્ત આપણી યાત્રાની શરૂઆત છે અને જ્યારે આપણે પહેલું પગલું ભરીએ છીએ ત્યારે ધીમે ધીમે આપણને સંસાધનો મળે છે અને નવા રસ્તાઓ આપોઆપ બનવા પણ લાગે છે. બીજી વાત છે નાના ધ્યેયો નક્કી કરવા. મોટા લક્ષ્યો હાંસલ કરવા માટે તેમને નાના નાના ભાગોમાં વિભાજિત કરો, ભલે તે અપૂર્ણ હોય. પગલાં લો. હંમેશા યાદ રાખો કે મહાનતા એ લોકોએ પ્રાપ્ત કરી છે જેમણે તેમની વર્તમાન પરિસ્થિતિમાં પહેલું પગલું ભર્યું અને ધીમે ધીમે પોતાને સુધાર્યા. જો તમે પૂર્ણતાની રાહ જોતા રહેશો તો તમે કંઈ પણ પ્રાપ્ત કરી શકશો નહીં. તો આજે જ એક વચન આપો કે તમે પૂર્ણતાની રાહ નહીં જુઓ, પણ શરૂઆત કરશો. તમે સુધરશો અને એક દિવસ એ જ અપૂર્ણ વસ્તુ તમને તે સફળતા તરફ લઈ જશે જેનું તમે સ્વપ્ન જોયું હતું. પાંચમી વસ્તુ જે તમારા મનમાં આવી શકે છે તે અલગ રીતે વિચારવાનો ડર. કલ્પના કરો, એક નાનું શહેર છે જ્યાં દરેકનું સ્વપ્ન સારી સરકારી નોકરી મેળવવાનું છે. આ શહેરના લોકો માને છે કે ફક્ત સરકારી નોકરીઓમાં જ સન્માન અને સાચી સુરક્ષા હોય છે. પરંતુ આ શહેરમાં શંકર નામનો એક છોકરો રહે છે જેનું સ્વપ્ન કંઈક અલગ જ છે. તે મોટો ઉદ્યોગપતિ બનવા માંગે છે, પણ જ્યારે પણ તે તેના વિશે વાત કરે છે ત્યારે લોકો તેને ઠપકો આપે છે અને કહે છે, આ તો ગાંડપણ છે, અહીં બધા સરકારી નોકરી પાછળ દોડી રહ્યા છે અને તમે કંઈક અલગ કરવાનું વિચારી રહ્યા છો. ધીરે ધીરે શંકર ડરી જાય છે કે તેનો વિચાર જ ખોટો છે. આ એ ડર છે જે કરોડો લોકોને તેમના સપના તરફ પહેલું પગલું ભરતા અટકાવે છે. લોકો બીજાઓથી અલગ વિચારવામાં ડરે છે કારણ કે તેમને લાગે છે કે જો તેઓ સમાજથી અલગ રસ્તો પસંદ કરશે તો લોકો તેમને સ્વીકારશે નહીં અથવા તેમના વિશે ખરાબ બોલશે. પરંતુ સત્ય એ છે કે અલગ વિચારસરણી એ એક એવી વસ્તુ છે જે કોઈ પણ વ્યક્તિને ભીડથી અલગ બનાવે છે અને તેને સફળતા અપાવે છે. અલગ રીતે વિચારવાનો ડર એક એવો ડર છે જે આપણને બીજાઓની અપેક્ષાઓ અનુસાર જ જીવવા મજબૂર કરે છે. જ્યારે આપણે દરેક કાર્યને સમાજની નજરથી જોઈને નિર્ણય લઈએ છીએ ત્યારે આપણે આપણું અસ્તિત્વ ગુમાવવા લાગીએ છીએ.
આપણે આપણા મનમાં ઉદ્ભવતા દરેક વિચારને નકારી કાઢવાનું શરૂ કરીએ છીએ જે સમાજ દ્વારા બનાવેલા ધોરણોથી થોડો પણ અલગ હોય, અને તેથી જ ઘણા લોકો ક્યારેય તેમની વાસ્તવિક ક્ષમતાઓને સમજી શકતા નથી. એક અનોખો વિચાર તમને ભીડથી અલગ બનાવી શકે છે, જ્યારે તમને તમારા વિચારમાં વિશ્વાસ હોય. હવે પ્રશ્ન એ છે કે અલગ રીતે વિચારવાના ડરને દૂર કેવી રીતે કરવો? પહેલું પગલું એ છે કે તમારી અલગ વિચારસરણીને મહત્વનો આપો. બીજું, તમે દરેક બાબતમાં નિષ્ણાંત બનવાનો પ્રયત્ન કરો, પરંતુ એવું આગ્રહ ન રાખો કે હું નિષ્ણાંત બનીશ જ. ધીમે ધીમે તમે જેમ જેમ આગળ પરિસ્થિતિઓ આવશે તેમ તેમ સમય જ તમને શીખવતો જશે. એટલે શરૂઆતમાં જ નિષ્ણાંત બનવાનો પ્રયાસ ન કરો, ધીમે ધીમે સમય જ તમને નિષ્ણાંત બનાવી દેશે. ઘણીવાર આપણને યોગ્ય સમયની રાહ જોતા રહીએ છીએ અને આપણને લાગે છે કે આપણી તૈયારી અને જ્ઞાન હજુ પૂર્ણ થયું નથી. અને જ્ઞાન એ અસીમિત સાગર છે જેનો ક્યારેય અંત આવતો નથી. પરંતુ યાદ રાખો કે દરેક સફળ વ્યક્તિ જે આજે પોતાના કામમાં સંપૂર્ણ છે તે પહેલા દિવસથી એવો ન હતો. ઘણી ભૂલો પછી તે એવો બની ગયો છે. કામ કરીને તમે તે અનુભવ મેળવી શકો છો જે પુસ્તકો વાંચીને ન મળે. વાસ્તવિક અનુભવ અને વૃદ્ધિ આપણે શરૂ કરીએ ત્યારે જ થાય છે. આપણે પોતે કામ કરીએ છીએ. તેથી જો તમે ખરેખર તમારામાં કંઈક હાંસલ કરવા માંગો છો તો પછી જીવનની યોગ્યતાનું રાહ જોવાનું બંધ કરો. સમયે જ પગલાં લેવાનું શરૂ કરો. સંસાધનો ઓછા હોય કોઈ વાંધો નથી, માહિતી ઓછી હોય મળી જશે, પણ ફક્ત શું તમને એ શીખવા મળશે કે તમે તમારા સપના સાકાર કેમ કરી શકશો? બસ, તો યોગ્ય સમય હમણાં જ છે. યોગ્ય સમય એ જ છે જ્યારે તમે નક્કી કરો કે તમે હવે વધુ રાહ નહીં જુઓ. જીવન એક સફર છે અને જેટલું તમે શરૂ વહેલું કરશો તેટલું વહેલું તમને મળશે તમારા સપનાઓની નજીક જવા. ગુરુએ આગળ કહ્યું કે ચોથી વસ્તુ જે તમે તમારા મનમાંથી બહાર કાઢવાની જરૂર છે તે સંપૂર્ણ બનવાની ઈચ્છા. સંપૂર્ણતાવાદનો પીછો ઘણીવાર આપણને શરૂઆતની રેખાથી પાછળ ખેંચી લે છે. જ્યારે આપણે દરેક બાબતમાં સંપૂર્ણતાની શોધમાં હોઈએ છીએ ત્યારે આપણે ખરેખર પગલાં લેવાનું ટાળીએ છીએ. આપણા પ્રયત્નો ઓછા પડી જશે અથવા લોકો આપણા કામની ટીકા કરશે તેવો ડર આપણને કોઈ પગલાં લેતા અટકાવે છે. ઘણા લોકો આ નથી કરી શકતા. આ જ કારણસર તેમના સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા તરફનું પહેલું પગલું એ લોકો ભરતા જ નથી. શરૂઆતથી જ તેનામાં નિષ્ફળતાનો ડર એટલો બધો પેસી જાય છે કે તેઓ શરૂઆત જ નથી કરી શકતા. તેઓ હંમેશા વિચારે છે કે જ્યારે બધું તૈયાર થઈ જશે ત્યારે જ શરૂઆત કરશું. જરા વિચારો, જો દરેક સફળ વ્યક્તિએ બધું સંપૂર્ણ થાય તેની રાહ જોઈ હોત તો શું આજે તે તેની સફળતાનો આનંદ માણી રહ્યો હોત? સંપૂર્ણ વ્યવસ્થા એક ભ્રમ છે જે આપણને ક્યારેય કંઈ પણ શરૂ કરવા દેતી નથી. પરંતુ જ્યારે આપણે એક પગલું આગળ વધીએ છીએ અને આ સ્વીકારીએ છીએ ત્યારે વિકાસ અને સફળતાની ચાવી જરૂરથી ખુલે છે. હવે પ્રશ્ન એ છે કે પૂર્ણતાની આ ઈચ્છાને કેવી રીતે દૂર કરવી? પહેલું પગલું એંસી વીસ નિયમનું પાલન કરવાનું છે. આનો અર્થ એ થયો કે કોઈ પણ કાર્યમાં ફક્ત એંસી ટકા પ્રયત્નોથી જ પરિણામ મળી શકે છે, બાકીના વીસ ટકામાં સમય અને શક્તિનો વ્યય થાય છે. જો તમે કોઈ પણ કામ માટે એંસી ટકા તૈયાર છો તો તેને શરૂ કરો, પછી બાકીના સુધારાઓ આગળની સફરમાં થતા રહેશે. પણ જો તમે ખરેખર સફળ થવા માંગતા હો તો પૂર્ણતાના ભ્રમને તોડવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જીવનમાં સૌથી મોટી મહત્વની બાબત એ છે કે આ એ ડર છે જે કરોડો લોકોને તેમના સપના તરફ પહેલું પગલું ભરતા અટકાવે છે. લોકો બીજાઓથી અલગ વિચારવામાં ડરે છે કારણ કે તેમને લાગે છે કે લોકો તમને સ્વીકારશે નહીં. પરંતુ અલગ રીતે વિચારવાનો ડર એ બીજાઓની અપેક્ષા અનુસાર જ આપણને જીવવા મજબૂર કરે છે. ત્રીજું પગલું એ છે કે તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવો. અલગ રીતે વિચારવાની હિંમત માટે સૌથી મહત્વની બાબત આત્મવિશ્વાસ છે. જ્યારે તમને વિશ્વાસ હોય કે તમે જે વિચારી રહ્યા છો તે સાચું છે અને તમે તેના પ્રત્યે સમર્પિત છો, ત્યારે સમાજની ટીકા તમારા માટે બિનમહત્વપૂર્ણ બની જાય છે. જ્યારે આપણે આપણી પાસે પોતાનો ટેકો હોય ત્યારે આપણે બીજાના શબ્દોથી પ્રભાવિત થવાની કોઈ જરૂર નથી. અલગ રીતે વિચારવું એ એક આશીર્વાદ છે જે દરેકને મળતું નથી. અને જ્યારે તમે આ ડરને છોડી દેશો અને તમારા વિચાર પર વિશ્વાસ કરવાનું શરૂ કરી અને દુનિયામાં એક એવું પરિવર્તન લાવી શકો છો જેના વિશે બીજા લોકો ક્યારેય પણ વિચારી શકતા નથી. સમાજ હંમેશા ઈચ્છશે કે તમે તેનું પાલન કરો, પરંતુ સત્ય એ છે કે ઇતિહાસ એ લોકોએ જ રચ્યો છે જેમણે નિયમોને તોડ્યા છે. આટલું કહીને ગુરુ ચૂપ થઈ ગયા અને યુવકે પણ તેમનો આભાર માન્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. મિત્રો, આજે તમે શીખ્યા કે સફળ થવા માટે આપણે આપણા મનમાંથી પાંચ અવરોધો દૂર કરવા પડશે. સૌપ્રથમ, લોકો શું કહેશે તેનો ડર. જ્યાં સુધી આપણે આપણા બીજાના વિચારોથી મુક્ત ન થઈએ ત્યાં સુધી આપણે આપણી જાતને આપણી પૂર્ણ ક્ષમતા સુધી લઈ જઈ શકતા નથી. બીજો ડર છે નિષ્ફળતાનો, જે આપણને વારંવાર નવું કરવાનો અનુભવ કરતા અટકાવે છે. ત્રીજો અવરોધ છે યોગ્ય સમયની રાહ જોવાનો, કારણ કે યોગ્ય સમય એ છે જ્યારે તમે પગલાં લેવાનું શરૂ કરો છો. ચોથો અવરોધ સંપૂર્ણ બનવાની ઈચ્છા છે, જે આપણને કાર્ય પૂર્ણ કરતા તેને સંપૂર્ણ બનાવવામાં વધુ ફસાવે છે. અને છેલ્લું છે અલગ વિચારસરણીનો ડર, જે આપણને આપણા વાસ્તવિક વિચારથી દૂર લઈ જાય છે. આ પાંચ માનસિક અવરોધોને દૂર કરીને જ આપણે આપણા માર્ગ પર અટક્યા વિના અને ડર્યા વિના આગળ વધી શકીએ છીએ.
મિત્રો, તમે આમાંથી કોઈ પણ જાતના ડરનો અનુભવ કર્યો હોય તો કમેન્ટમાં લખીને જણાવો, બધાની સાથે શેર કરો. શું ખબર તમારા એક શેરથી કોઈ લોકોની જિંદગી બદલી જાય. મિત્રો, મને આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો અને જો તમને મારા વિડીયો ગમતા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી મારા વિડીયોની નવી નોટિફિકેશન તમને તરત જ મળતી રહે. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.